કચ્છી વાલ્મીકી સમાજ દ્વારા અયોધ્યા રામ જન્મભૂમિના મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કચ્છી વાલ્મીકી સમાજ દ્વારા અયોધ્યા રામ જન્મભૂમિના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશાપુરા મહિલા મંડળ દ્વારા પાંચસો દીવડાને પ્રાગટ્ય અને રંગોળી કરવામાં આવી હતી. આ સાથે આ વાસના યુવાઓ ભૂલકાઓમાં અનેરો આનંદ છવાયો હતો, જેમાં એમના દ્વારા વેશભૂષા કરી શ્રી રામાયણના પાત્રોના વેશભૂષા પહેરીને ભવ્ય સામયો કાઢવામાં આવ્યો હતો. આ વાસમાં રહેતી તમામ મહિલાઓ, દીકરીઓ અને માતાઓ દ્વારા આ પ્રસંગને ચાર ચાંદ લગાડવા હર્ષ અને ઉત્સાહ સાથે આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ દ્વારા વિશેષ સહયોગ મળ્યો હતો. આ ઉત્સવની શોભા વધારવા સંઘના સેવકશ્રીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સેવકોએ વાંસની મુલાકાત લીધી હતી અને સમાજના આ સમારોહમાં સહભાગી થયા હતા. આ ભવ્ય ઉત્સવની સાથે શ્રી કચ્છી વાલ્મીકી સમાજ દ્વારા એક અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં અયોધ્યા સ્થિત એરપોર્ટનું નામાંકન મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટના નામે સ્થાપિત કરીને વાલ્મીકી સમાજને ગૌરવ અપાવ્યો. આ અવસરે સમાજ દ્વારા અભિવાદન પત્રથી આભાર વ્યક્ત કરીને લાગણીઓ દર્શાવી હતી.
મારું નામ કેયુર મજેઠિયા, સંઘમાંથી. આજે આખું દેશ રામમય થયું છે, તો આ વાતાવરણને જોઈ અને અહીંયા પણ નાનામાં નાનો વ્યક્તિ અને મોટામાં મોટો વ્યક્તિ રામમય બન્યું છે અને જોરદાર ભવ્ય આયોજન કર્યું છે. વાલ્મીકીજીએ રામાયણ લખી છે અને એ જ સમાજ આજે જો રામમય થયું છે એટલે ખૂબ આનંદિત છે. સમાજની અંદર સદભાવનો એક સમરસનો ભાવ જાગ્યો છે અને આખું સમાજ રામમય બન્યું છે. એ બદલ સર્વે સમાજના લોકોને પણ હું અભિવાદન કરું છું અને ખરેખર ધન્યતા અનુભવું છું અહીંયા આવીને કે આ બહુ જોરદાર કાર્યક્રમ કર્યું છે અને આખું વાતાવરણ રામમય બન્યું છે. જોરદાર આયોજન એ બદલ ખૂબ ખૂબ અભિનંદન એમને. અસ્તુ, ભારત માતા કી જય. જય શ્રી રામ.
આજ રોજ જ્યારે સમગ્ર વિશ્વમાં સમગ્ર વિશ્વ ભક્તિમય બની ગયો છે, એવામાં અયોધ્યામાં રામ જન્મભૂમિ નિમિત્તે મંદિરના લોકાર્પણ નિમિત્તે દરેક આખા ભારતમાં અલગ અલગ મહોત્સવ બનાવી રહ્યા છે. એ ઉત્સવને અમે કચ્છી વાલ્મીકી સમાજે પણ એક ઉત્સવ બનાવ્યો છે, દિવાળી બનાવી છે. એનામાં અમારી મહિલાઓ મંડળ તરફથી પાંચસો દીવડાઓની આરતી, દીવડાઓ પ્રગટાવ્યા છે. સાથે સાથે રંગોળી સાથે અમારા છોકરાઓ વેશભૂષા સાથે વાતે ગાતે એમનું સામૈયું કર્યું છે અને મહાઆરતી કરી છે. આ પ્રસંગમાં અમારે અહીંયા સંઘના સેવકશ્રીઓ સર્વે અમારા વાસની અહીંયા મુલાકાત લીધી, અમારા મહાઆરતીનો પણ લાભ લીધો એમને. એટલે કચ્છી વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે હું એમને આવકારું છું, આભાર માનું છું.
જય શ્રી રામ. આજ રોજ અમે વાલ્મીકી સમાજ દ્વારા આજે જે જ્યારે રામ જન્મભૂમિ પ્રતિષ્ઠા થઈ, અયોધ્યા નગરીમાં રામ જન્મોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તે હેતુસર આજે અમે વાલ્મીકી સમાજ દ્વારા અમારો એક જે મહર્ષિ વાલ્મીકી એરપોર્ટનું નામ જે પાડવામાં આવ્યું છે તે ખરેખર અમે બહુ જ ધન્યતા અનુભવી છે. અમારો સમાજ કે અમારા સમાજના નામ પર જે એરપોર્ટનું નામ પાડવામાં આવ્યું અયોધ્યાપુરીમાં, બહુ જ ખૂબ જ ખુશીની લાગણી થઈ છે અમને. અને અમે એક આવેદન, એક પત્ર પણ અમે બનાવ્યું છે આભારનો, કે ભાઈ આ પત્ર અમે ત્યાં યોગી સાહેબ ત્યાં શું મોકલશું અને આભાર વ્યક્ત કરશું અમને. અને અમે વાલ્મીકી સમાજ ખૂબ જ આનંદમય અને રામમય બની છે. જય શ્રી રામ.